હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત સામાજિક વિજ્ઞાન વિષયનો પ્રથમ તબક્કો જાહેર કરવામાં આવ્યો છે. તો વિગતે જોઈએ મિત્રો, કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ તારીખ આઠ પાંચ બે હજાર પચીસની જાહેરાતના ઉમેદવારો માટે ફાઇનલ મેરિટ યાદી અને કોલ લેટર મેળવવા માટેની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો સામાજિક વિજ્ઞાન વિષયની ફાઇનલ મેરિટ યાદી આજરોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે તથા મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ પરથી દસ દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકશે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી બે હજાર પચીસ ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. ઉમેદવારોને તારીખ પંદર દસ બે હજાર પચીસથી સત્તર દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો ખાસ ધ્યાનમાં રાખવું મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષયના મેરિટમાં આવતા ઉમેદવારોને પંદર દસ બે હજાર પચીસથી સત્તર દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો એ મિત્રો, તમામ વિગતવાર માહિતી આપેલી છે. સામાજિક વિજ્ઞાન વિષયના કેટેગરી વાઇઝ કેટલા મેરિટ સુધીના ઉમેદવારોને બોલાવેલા છે? તો જનરલ કેટેગરીમાં સિત્તેર પોઈન્ટ નેવ્યાસી ઓગણસિત્તેર મેરિટ સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. ત્યારબાદ દિવ્યાંગ જૂથમાં મિત્રો, એ કેટેગરીમાં ઓગણસાઠ પોઈન્ટ ઓગણસાઠ એકાણું સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. બી કેટેગરીમાં ચોસઠ પોઈન્ટ ઓગણત્રીસ જીરો આઠ સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. સી કેટેગરીમાં અડસઠ પોઈન્ટ સોતેર ઓગણસિત્તેર મેરિટ ધરાવતા ઉમેદવાર સુધીના ઉમેદવારોને બોલાવેલ છે જિલ્લા પસંદગી માટે. ત્યારબાદ ડી અને ઈ કેટેગરીમાં અઠ્ઠાવન પોઈન્ટ બાસઠ જીરો પાંચ સુધીના ઉમેદવારોને બોલાવેલા છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત સામાજિક વિજ્ઞાન અને ભાષાઓની જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ ક્રમશઃ સામાન્ય ભરતી અને કચ્છ ભરતીના ગણિત વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે. તો ખાસ ધ્યાનમાં લેવું ઉમેદવારોએ, ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચના આપેલી છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. એ મિત્રો, ખાસ નોંધ લખેલી છે કે ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી છે. તો મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે વિદ્યા સહાયક ભરતી બે હજાર પચીસ કચ્છ જિલ્લામાં સ્પેશિયલ ભરતી અંતર્ગત. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.